અંકલેશ્વરના નેશનલ હાઈવે 48 ઉપર ગમખ્વાર અકસ્માત સર્જાતા ત્રણ વ્યક્તિઓના મૃત્યુ થયા છે. અંકલેશ્વરના બાકરોલ બ્રિજ પાસે અકસ્માતમાં ત્રણ લોકોના મોત થયા હોવાની વાત સામે આવી છે, જેમાં પરિવાર અજમેરથી મુંબઈ પરત ફરી રહ્યો હતો તે દરમિયાન આ ઘટના બની છે. સાથે સાથે અન્ય ઇજાગ્રસ્તોને સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ભરૂચ અંકલેશ્વર રોડ ઉપર બાકરોલ બ્રિજ પાસે આ અકસ્માત વહેલી સવારે સર્જાયો હતો, જેમાં પરિવાર અજમેરથી મુંબઈ તરફ જઈ રહ્યો હતો અને કારમાં કુલ સાત લોકો સવાર થઈ રહ્યા હતા ત્યારે આ ઘટના બની હતી. તો કારમાં સવાર અન્ય લોકોને તાત્કાલિક સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડાયા છે. ટ્રક જઈ રહી હતી અને કાર તેની પાછળ અથડાતા આ ઘટના બની હતી. તો પોલીસે સમગ્ર ઘટનાને લઈ કારમાં સવાર અન્ય લોકોના નિવેદન પણ લીધા છે. તો ટ્રક ચાલકની પણ પૂછપરછ કરી છે અને પરિવાર અજમેરથી મુંબઈ પરત ફરી રહ્યો હતો તે દરમિયાન અંકલેશ્વર રોડ ઉપર આ ઘટના બની હતી. સાથે સાથે કાર ચાલકે સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવતા આ ઘટના બની હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. તો બીજી તરફ 108 એમ્બ્યુલન્સ, ક્રેન અને ફાયર વિભાગની મદદથી રેસ્ક્યુ કરી ઇજાગ્રસ્તોને બહાર નીકાળી સારવાર અર્થે ખસેડાયા હતા. ઘટનાને પગલે ટ્રાફિક જામ સર્જાયો હતો અને પોલીસે ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી હતી. તો અંકલેશ્વર હાઈવે પર સતત અકસ્માતોની ઘટના વધતી જાય છે. અંકલેશ્વર નેશનલ હાઈવે લોહિયાળ બની ગયો હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે ભરૂચ અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર બે બસ વચ્ચે અકસ્માત સર્જાયો છે અને હાઈવે ઉપર આવેલા અમલાખાડી બ્રિજ ઉપર એક ખાનગી બસ તેમજ સરકારી બસ વચ્ચે અકસ્માત સર્જાતા ખાનગી બસ પલટી મારી ગઈ હતી, જ્યારે સરકારી બસ ખાડામાં ઉતરી ગઈ હતી. આ અકસ્માતમાં 15 જેટલા મુસાફરો ઘાયલ થયા હતા. ઇજાગ્રસ્તોને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.